લાવતો ભાઈ કિલો કેરી. પેલા તું?
હા, હું કાંઈ વાંધો હે તને?
તને તો નોકરી મળવાની હતી ને, કેમ નાપાસ થયો લાગે છે? એટલે રેકડી ખોલી લાગે છે.
હું નાપાસ નથી થયો, પાસ જ થયો હો અને મારે ટકા થોડાક ઓછા આવ્યા હે ને એટલે મને નોકરી નથી મળી અને આ રેકડી ખોલવી પડી હે.
એની કરતા સારું ક્યાંક ટ્યુશન રખાવી લીધું હોત તો તો આવા દિવસો ન જોવા પડે, મારા કલેજા.
એટલે તું મને અહીંયા સંભળાવા આવ્યો હો કે હેરાન કરવા આવ્યો હો?
હેરાન કરવા. માલી હૈ તો મુનકિન હૈ.
મને કાંઈ સમજાણું નહીં.
એટલે તો તું ફેલ થયો. તારે માલી એજ્યુકેશન ઝોન જોઈન કરવાની જરૂર હતી, જ્યાં ધોરણ એક થી બાર કોમર્સ, આર્ટ્સ, ગુજરાતી માધ્યમ બાળકોને ભણાવવામાં આવે છે. તેમજ ધોરણ એક થી આઠ અંગ્રેજી માધ્યમ પણ ભણાવવામાં આવે છે. પરીક્ષાના ત્રણ મહિના અગાઉ દરરોજ દસ થી બાર કલાકની તૈયારી ક્લાસીસમાં બેસાડીને જ કરવામાં આવે છે. અહીંયા બાળકોને લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ભણાવવામાં આવે છે, જેમ કે smart board, projector, C C T V camera અને એસી ક્લાસરૂમ, તેમજ કોમ્પ્યુટર કોર્સ પણ કરાવવામાં આવે છે.
Triple C, Tally, Miracle, graphical designing વગેરે જેવા કોર્સિસ ગામ કરતા સાવ સસ્તા ભાવમાં કરાવવામાં આવે છે. અમારે ત્યાં કોઈ પણ બાળકને નબળો ન ગણતા,
કેમ કે દરેક બાળકો ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવે છે.
માલી એજ્યુકેશન ઝોનના રિઝલ્ટની વાત કરીએ તો ધોરણ દસમાં નાઇન્ટી પ્લસ પીઆર એવા આઠ વિદ્યાર્થી અને નવ્વાણું પોઈન્ટ ચોસઠ પીઆર સાથે પહેલો નંબર. જ્યારે ધોરણ બારનું રિઝલ્ટ આના કરતા પણ ધમાકેદાર છે, સો ટકા રિઝલ્ટ અને પહેલા નંબરના વિદ્યાર્થીને સત્તાણું પોઈન્ટ અડતાલીસ પીઆર.
તો રાહ શેની જોવો હો? વહેલી તકે મુલાકાત કરો માલી એજ્યુકેશન ઝોનની, જેનું એડ્રેસ બાલક હનુમાન મંદિરની સામે, પેડક રોડ, રાજકોટ. ધોરણ દસ અને બાર માં ફેલ થયેલા વિદ્યાર્થી માટે સ્પેશિયલ રિપીટર બેચ ચાલુ છે. મેં પહેલા કીધું તું અને હજી એ કહું હું, અહીંના દરેક વિદ્યાર્થી એમ કહે છે.
માલી હૈ તો મુમકિન હૈ.